ભરૂચ જિલ્લામાં સામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસની મોટી કાર્યવાહી. તો જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાલેજ વિસ્તારમાં મોટા જુગારધામ પર દરોડા પાડ્યા. એલસીબી પીઆઈ એમપી વાળાની ટીમને બાતમી મળી હતી કે ટંકારિયા ગામના એસટી કોલોની વિસ્તારમાં રહેતો ઇકરામ ઇનાયત લાલન અને તેના સાગરીતો મોટા પાયે જુગાર રમાડી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે ટંકારિયા ગામે અડોલ રોડ પર એસટી કોલોની પાછળ આવેલી ખુલ્લી બાવળની ઝાડીઓમાં દરોડા પાડ્યા. તો દરમિયાન પોલીસે 25 જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા. સ્થળ પરથી રોકડા રૂપિયા 2,10,870, મોબાઈલ ફોન 22, એક ગાડી અને જુગાર રમવાના અન્ય સાધનો મળી કુલ 7,08,370નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ ઉપરાંત પોલીસે મોહસિન ઇનાયત લાલન સહિત 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. તો ભરૂચ એલસીબી પોલીસે સ્થળ પરથી ઇકરામ ઇનાયત લાલન, મહેબૂબ વલીરભાઈ પટેલ, જીતેન્દ્ર નગીનભાઈ વાળંદ, ઇમરાન મિયા, સબીર મિયા મલિક, ઇદ્રીશ રસુલભાઈ મલિક, નિલેશ રણછોડભાઈ ઠાકોર, અયુબ ગુલામ રસુલ શેખ, રિઝવાન યુસુફ પટેલ, તોફિક રફીક પટેલ, અકબર યુસુફ મલિક, ભાવેશ ઉર્ફે લાલાભાઈ ગેલાભાઈ બોળિયા, શશિકાંત હિંમતભાઈ શાહ, મનીષ કાનજીભાઈ રાજપૂત, નરોત્તમ લવજીભાઈ પ્રજાપતિ, દિનેશ કાંતિભાઈ પરમાર, ભાવેશ રાવજીભાઈ વસાવા, ભગવાન રાજારામ સોનવણે, વિવેક વિનોદભાઈ પરમાર, દિલીપકુમાર ગોપાલચંદ જૈન, શ્રવણકુમાર બાબુલાલ જૈન, રાજુ માધવ પાટકર, રામચંદ્ર શ્રીધર ગૌડ અને દીપકકુમાર બાબુભાઈ મિશ્રી, વિરેન્દ્રકુમાર શ્રી રામ ગોપાલ પટેલ અને અમિત હેમંતકુમાર શાહને ઝડપી પાડ્યા છે. જ્યારે પોલીસ પકડથી મોહસિન ઇનાયત લાલન, યુસુફ લક્કડ, મુબારક દશુ, નાસિર ઇબ્રાહિમ લાલન, સરફરાઝભાઈ ભીખાભાઈ મઠિયા, શહેઝાદ સાદિક લાલન, નઈમ મજીદ લખા, ઉસ્માન માલજી ઉર્ફે પટોડી, અયુબ ઉર્ફે રાજેશ ટીલિયા અને સતાર હસન બગવાલાને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર અને ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સર દ્વારા ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી, એસઓજીના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી. જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા નાઓએ તે દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી કે ભરૂચ તાલુકાના ટંકારિયા ગામમાં ઇકરમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારિયા ગામની સીમમાં, કે જે એસટી કોલોની પાછળ બાવળની જાળીઓ આવેલી છે, ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા 25 જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન, જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા. તો જુગાર રમવા માટેના એક કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 7 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે. આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે. તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.